લોકો કહે છે કે ડાયમંડમાં મંદી છે ને આમાં જ્વેલરીમાં મંદી છે, પરંતુ હંમેશા આ એક્ઝિબિશનો મંદીમાં જ થતા હોય છે અને એ એક્ઝિબિશન માર્કેટને બૂસ્ટ આપતું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ઇન્ડોર સ્ટેડિયમમાં સ્પાર્કલ એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છે, જેમ્સ એન્ડ જ્વેલરીનું B2C. અને દર વર્ષની સફળતા બાદ આ વર્ષે પણ આખું ઇન્ડોર સ્ટેડિયમ ફૂલ થઈ ગયો છે, જગ્યા છે નહીં બીજા કોઈ સ્ટોલ્સ માટે અને જામ પેક આ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશન 20, 21 અને 22 ડિસેમ્બર 2024ના રોજ સવારે 11થી રાત્રે 8 કલાક સુધી પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, અઠવાલાઇન્સ, સુરત ખાતે આયોજન કરવામાં આવ્યું છે. મેઇન ખાસિયત, ચેમ્બરના ઇતિહાસમાં પ્રથમવાર અહીંયાના આપણા વ્યાપારીઓની જે ડિમાન્ડ હતી કે કોઈક સેલિબ્રિટી લાવો, તો તેમાં આ વર્ષે અમે ઉદ્ઘાટક તરીકે બોલિવૂડની જાણીતી ફિલ્મ અભિનેત્રી ઈશા દેઓલને નક્કી કરીએ છીએ અને એ ફાઇનલ થઈ ગયું છે. માટે ઈશા દેઓલ ઉદ્ઘાટક તરીકે આવનાર છે અને દરેક સ્ટોલે ફરશે, દરેક સ્ટોલે ફરશે અને એનું પ્રમોશન પણ કરશે અને સ્ટોલની મુલાકાત પણ લેશે. માટે ઈશા દેઓલ 11 વાગે સવારે વંદે ભારતમાં આવવાના છે અને મેરિયોટમાં જઈને 11 વાગે, 10:30 વાગે અહીંયા આવીને ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત સ્પાર્કલના આ એક્ઝિબિશનમાં સુરતનું પબ્લિક તો આવશે જ, તે ઉપરાંત અમે સુરતના બહારના સ્ટેટોમાં પણ એનું પ્રમોશન કર્યું છે કે આ એક્ઝિબિશનમાં પધારે. તેમાં મુંબઈ, જયપુર, બિકાનેર, નાગપુર, 30થી વધુ જ્વેલર્સો આમાં ભાગ લેવા આવવા માટે અમને કમિટમેન્ટ આપ્યું છે કે એ લોકો અહીં મુલાકાત લેશે અને એક્ઝિબિશનમાં જોશે અને જે કોઈ એ લોકોને ઠીક ને યોગ્ય લાગશે તો ખરીદી પણ કરી જશે. આ તમામ જ્વેલર્સ દ્વારા અલંકારિક ડિઝાઇનર જ્વેલરીનું પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સુરતની જ્વેલરીમાં શું વિશેષતા છે તેનો પણ ખ્યાલ સ્પાર્કલના આયોજનની આખી દુનિયાને આવતો જાય છે. B2C ધોરણે એક્ઝિબિશનનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે સ્પાર્કલ પ્રદર્શનમાં customer end to end product જોવા મળે છે. સ્પાર્કલ એ જ્વેલરી બ્રાન્ડને પ્રમોટ અને અપડેટ કરવા માટેનું પ્રેરણારૂપ છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સ્પાર્કલના આ પ્લેટફોર્મ પરથી જ્વેલરીને એક આયામ સુધી લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. લોકો કહે છે કે ડાયમંડમાં મંદી છે ને આમાં જ્વેલરીમાં મંદી છે, પરંતુ હંમેશા આ એક્ઝિબિશનો મંદીમાં જ થતા હોય છે અને એ એક્ઝિબિશન માર્કેટને બૂસ્ટ આપતું હોય છે. માટે અમારો એવો પ્રયાસ રહેશે કે જેમ બને તેમ વધુ વિઝિટર્સ આવે, માર્કેટને બૂસ્ટ મળે, લોકો વધુના વધુ આકર્ષાય. આ પ્રદર્શનમાં એનઆરઆઈ તથા શહેરીજનોને લગ્નસરા માટે ખાસ કલેક્શન જોવા મળશે. જેના ટૂંક સમયમાં લગ્ન અને વેડિંગ આવી રહ્યા છે, તેવા પણ અમે ફેમિલીમાં ઇન્વિટેશનો મોકલ્યા છે કે તમે ખરીદી કરતા પહેલાં આ અવશ્ય એક્ઝિબિશનની મુલાકાત લો અને પછી તમે નક્કી કરો શું ખરીદી કરવી છે. આમાં સમારોહમાં સુરતના સાંસદ એ શ્રી મુકેશભાઈ શ્રી દલાલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગંગાબેન સી પાટીલ વિશેષ સ્થાન શોભાવશે. બીજું, આ પ્રદર્શનનું એક મુખ્ય આકર્ષણ એવું છે કે તેમાં 3.75 કેજીની સિલ્વરની મૂર્તિ મોદી સાહેબની પ્રતિમાનું એક જ્વેલર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બિશન દયાલ જ્વેલર દ્વારા મોદીજીની એક મૂર્તિ મૂકવામાં પણ આવશે, એક મુખ્ય આકર્ષણ રહેશે આમાં અને વિવિધ પ્રકારની જ્વેલરીનું પ્રદર્શન કરવામાં આવશે.